ABP અસ્મિતાની એક્સક્લુઝિવ જાણકારી, ABP અસ્મિતાને મળી છે એક્સક્લુઝિવ જાણકારી. જે રીતે ચૂંટણીના રંગ બદલાઈ રહ્યા છે, લોકસભા ચૂંટણીના રંગ જે જોવા મળી રહ્યા છે, ABP Asmita પાસે જાણકારી. વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોને સૂચના આપવામાં આવી હતી. પક્ષની સૂચના પ્રમાણે બે ઉમેદવારોએ કરી છે પોસ્ટ. આ એક્સક્લુઝિવ જાણકારી ABP Asmita પાસે છે. અહીં વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોને સૂચના આપવામાં આવી હતી અને તે પ્રમાણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તે પ્રમાણે ઉમેદવારોએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી છે. તે પ્રકારની એક્સક્લુઝિવ જાણકારી ABP Asmita પાસે છે.
સાબરકાંઠાની હજી ભલે ક્લિયરિટી ના આવી હોય પણ પરંતુ વડોદરાની બાબતમાં અને મને જે જાણકારી છે એ પ્રકારે પક્ષમાંથી ગઈકાલે જ સૂચના આપવામાં આવી હતી અને આજે કેમ કે ચૂંટણી માટેની ઉમેદવારો નક્કી કરવાની કેન્દ્રીય ચૂંટણી કમિટીની બેઠક હતી આજે સાંજે, એ પહેલા ઉમેદવારોને જણાવવામાં આવ્યું હતું આ બંને કે તમે તમે ઉમેદવારી નથી કરવા માંગતા, અંગત કારણોસર એ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરો. હું ફરીથી કહું છું, આ સૂચના, આ જાણકારી સૂત્રો મારફતે મારા સુધી પહોંચી છે આ સૂચનાની, પણ એ હકીકત છે ગઈકાલે જ એબીપી અસ્મિતાએ આ બંને બેઠક માટે જાણકારી આપી હતી કે આ બંને ઉમેદવારો બદલાઈ શકશે. હું ફરીથી કહું છું, પક્ષની સૂચના પ્રમાણે પોસ્ટ કરવામાં આવી છે અને આવી સૂચના જ્યારે ઉમેદવારો નક્કી થતા હતા, યાદી જાહેર થવાની પહેલી, એ પહેલા નીતિન પટેલે કરેલી અને નીતિન પટેલે પણ આ જ પ્રકારે પોસ્ટ કરેલી કે હું ઉમેદવારી કરવા માંગતો નથી. આપ તમામને યાદ કરાવી દઉં, બે હજાર બાવીસમાં ભારતીય જનતા પક્ષની પહેલી યાદી જ્યારે વિધાનસભાની ચૂંટણી વખતે જાહેર થયેલી, ઠીક એના પહેલા પ્રદીપસિંહ જાડેજા, વિજયભાઈ રૂપાણી, નીતિનભાઈ પટેલ આ ત્રણેય પણ આ જ પ્રકારે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા એમને પણ આ જ પ્રકારે પોસ્ટ કરેલી કે અમે ઉમેદવારી કરવા માંગતા નથી. ઠીક એ જ પ્રકારે અહીંયા પક્ષમાંથી સૂચના આવી છે અને સૂચના પ્રમાણે જ સૂચના પ્રમાણે જ પોસ્ટ કરવામાં આવી છે. ભલે રંજનબેને કહ્યું હોય કે મને આજે પ્રેરણા થઈને મેં કર્યું, ના, આ હકીકત છે, પક્ષમાંથી સૂચના આવી છે અને આ જાણકારી મારા સહિત કેટલાક પત્રકારો સુધી પહોંચી હતી. આપણે કેમ કે ટ્રેક કરતા હતા, ગઈકાલે બીજી વાર્તા આવેલી, આણંદની વાત આવેલી કે આણંદથી આવું થશે, બનાસકાંઠાથી આવું થશે, એનું ક્રોસ વેરિફિકેશન હું કરતો હતો, માફ કરજો, ત્યારે મારા સુધી આ જાણકારી પહોંચી હતી કે પક્ષમાંથી આ બંનેને સૂચના અપાશે, કારણ કે આ બંને બેઠક ઉપર ઉમેદવાર બદલાશે. ખેર ભીખાજીની વાત કરી લઈએ તો ભીખાજીની જ્ઞાતિ એટલે કે અટકને લઈને ચોક્કસથી વિવાદ થયો છે. એ ઓબીસી છે, ઓબીસી મોરચા સાથે જોડાયેલા હતા, પરંતુ અગાઉ ડાકોર સરનેમ લખાવતા હતા અને બેંકના જે પણ ડોક્યુમેન્ટેશન છે એક સરકારી સંસ્થાના એમાં એ ડામોર લખાવતા હતા અને એટલે જે વિવાદ થયો હતો અને વિવાદ કદાચ બની શકે કે બીજેપીમાંથી જ ઊભો થયો હોય અને એ જ કારણ છે કે કોઈ પણ પ્રકારના મોટા વિવાદ બીજેપી વચ્ચે લાવવા માંગતું નથી. ચૂંટણી સ્મૂથલી બીજેપી આયોજન પ્રમાણે આગળ વધી રહ્યું હતું ત્યારે કોઈ વિવાદ ન થાય એને ધ્યાનમાં રાખીને બંને ઉમેદવાર બદલાય છે. હવે વાત રહી સાબરકાંઠા, તો બની શકે કે સાબરકાંઠાથી મહિલા ઉમેદવાર આપવામાં આવે. જો કે આજે જે જાહેરાત થશે અને જે ચર્ચા થશે છ બેઠકને લઈને થશે. ચાર બેઠક જે પહેલેથી નક્કી કરવાના બાકી છે ઉમેદવાર, અને બરોડા પણ ક્લિયર થઈ ચૂક્યું છે કે ત્યાં ઉમેદવાર ચૂંટણી નથી લડવા માંગતા. ભીખાજીએ પોસ્ટ કરી હતી, એ પોસ્ટ હમણાં નથી દેખાઈ રહી, પણ ઇન્સ્ટા ઉપરની તેમની પોસ્ટ દેખાઈ રહી છે. તેમના મોબાઈલ નંબર ઉપર મેં વાત કરી છે. ભીખાજી ઠાકોરનો ફોન ઉપાડનાર વ્યક્તિએ ભીખાજીનો માણસ છું એમ કહીને ફોન ઉપાડ્યો અને એમને કહ્યું હતું કે હા, એ પોસ્ટ સાચી છે, ભીખાજી મિટિંગમાં છે. એટલે ભીખાજીનો વ્યૂ સત્તાવાર રીતે નથી આવ્યો, પણ એમની એમનો ફોન ઉપાડનાર વ્યક્તિએ સ્પષ્ટ કહ્યું છે કે હા, ચૂંટણી લખવાની લડવાની અનિચ્છા વ્યક્ત કરતો તેમની પોસ્ટ સાચી છે. એનો મતલબ બે બેઠક ઉપર નવા ઉમેદવાર આજે નક્કી થશે, ચાર પ્લસ બે એટલે કે છ બેઠક ઉપર નવા થશે. એ જ રીતે કોંગ્રેસમાં એક બેઠક ખાલી થઈ, રોહન ગુપ્તા તેના માટે ઉમેદવાર નક્કી થશે, પણ ભારતીય જનતા પક્ષની અંદર નવા બે બેઠક માટે ઉમેદવાર જાહેર કરવા પડશે અને બની શકે કે બરોડાથી પુરુષ ઉમેદવાર આવે તો સાબરકાંઠાથી મહિલા ઉમેદવાર આવે, અને કદાચ એ પણ બની શકે કદાચ એ પણ બની શકે કે મહેસાણામાં શારદાબેન પટેલને રિપીટ કરવામાં આવે, કારણ કે હવે પક્ષ ચોક્કસ એ વિચારતો છે. હું આ તર્કના આધીન કહું છું, કોઈ સૂત્રોની જાણકારી નથી, હું તર્કના આધીન કહું છું કે બીજેપી કોઈ વિવાદમાં હવે પડે એવું લાગતું નથી અને એટલે જ બની શકે શારદાબેનની સ્વચ્છ પ્રતિભા છે. શારદાબેન એ પરિવારમાંથી આવે છે જે પરિવારે વર્ષોથી ભારતીય જનતા પક્ષની સેવા કરી છે. એમના પતિ અનિલભાઈ શિક્ષણ શાસ્ત્રી હતા. શારદાબેને પક્ષે કે વિસ્તારે અપેક્ષા રાખી હશે એના કરતાં પણ વધુ સક્રિયતા બતાવી હતી. એ હકીકત છે કે શારદાબેનને પંચોતેર વર્ષની ઉંમર ચોક્કસથી થઈ છે, પરંતુ પંચોતેર વર્ષનો ક્રાઇટેરિયા આ ચૂંટણીમાં લાગુ કદાચ નથી પાડવામાં આવ્યો. એ જ કારણ છે કે હેમા માલિનીની ઉંમર પણ પંચોતેર વર્ષની છે, પંચોતેર વર્ષ એ પણ ક્રોસ કરી ચૂક્યા છે, છતાં પણ એમને ઉમેદવાર બનાવ્યા છે. હેમા માલિનીની ઉંમર અને શારદાબેનની ઉંમર વચ્ચે ત્રણથી ચાર મહિનાનો ફરક છે, એટલે સંભાવના એ છે, હું ફરીથી કહું છું, શારદાબેન પટેલને મહેસાણાથી રિપીટ કરવામાં આવે. સાફ સુથરી પ્રતિભા ધરાવતા ભારતીય જનતા પક્ષ સાથે વર્ષોથી ત્રણ દશકથી ભાજપ સાથે જોડાયેલા પરિવારના શારદાબેન છે, એટલે બની શકે કે જે વિવાદો થયા, વડોદરાનો વિવાદ થયો, સાબરકાંઠાનો વિવાદ થયો, અને એના જ કારણે કોઈ પણ નવા વિવાદની અંદર બીજેપી પડવા ન માગે. ચર્ચા મહેસાણાને લઈને હતી કે ચોરાસી કડવા પાટીદાર સમાજમાંથી કોઈ પાટીદારને પુરુષને ઉમેદવાર બનાવાશે, પરંતુ જે પ્રકારે મહિલા ઉમેદવારોની સંખ્યા ઘટી છે એને જોઈ એને ધ્યાનમાં રાખીએ તો છ મહિલા બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષે ઉમેદવાર ઉતારી હતી. આ વખતે અત્યાર સુધી ચાર ઉતારી હતી, એમાંથી એક મહિલાએ અનિચ્છા વ્યક્ત કરી, એટલે ત્રણ જ ઉમેદવાર છે. હવે કુલ મળીને જો બંને બેઠક ખાલી ગણીએ તો ચાર પ્લસ બે એટલે છ પૈકી ત્રણ ઉમેદવાર ઉતારવાના થાય મહિલાને. એટલે જ બની શકે કે એક સ્વચ્છ પ્રતિભા ધરાવતા, ઉંમરની તુલનામાં વધુ સક્રિય એવા શારદાબેન પટેલ ઉપર ભારતીય જનતા પક્ષ ફરી એકવાર વિશ્વાસ વ્યક્ત કરે.